વિદ્યાર્થી મિત્રો, વચ્ચે સતીશભાઈના આ પુસ્તકમાંથી નાટકના સ્વરૂપ વિશે વાત કરી ત્યારે મેં કહેલું કે હજુ થોડું બાકી રહેશે, એ જ્યારે મૂડ આવશે ત્યારે કરીશું. તો આજે એ વાત આપણે પૂરી કરીએ. નાટકનું સ્વરૂપ એનું એક લેક્ચર તમે આગળ સાંભળ્યું હશે, આજે બીજું. એ જે વિડીયો હતો એની અંદર નાટ્ય સ્વરૂપના મોટા ભાગના લક્ષણોની આપણે વાત કરી હતી. આજે થોડી વધારે. નાટક એ અભિનય કલા પ્રકાર છે. લેખકે ચતુર્વિધ અભિનયને અવકાશ મળે એમ નાટક લખવાનું હોય છે. આંગિક, આહાર્ય, સાત્વિકને જે તે સ્થાને તક મળે એનું ધ્યાન રાખ્યા વિના મંચનું નાટક માત્ર શબ્દોથી ખખડ્યા કરે એ ન ચાલે. અહીં માત્ર કથા કહેવાની નથી, અહીં તો કથવા કરતાં કરવાનો મહિમા વધારે છે. આ પહેલા વિડીયોમાં પણ આ વાત છે. સતીશભાઈ આ વાત વારે વારે કરે છે કે નાટક એ સાહિત્યનું સ્વરૂપ નથી, એ પરફોર્મ કરવાની એક અલગ જ સ્વરૂપ છે. અને એ લેખિત સ્વરૂપે કેવું છે એના કરતાં, એટલે કે સાહિત્યિક રીતે કેવું છે એના કરતાં મંચ પર જાય ત્યારે કેવું થાય છે એ વધારે મહત્ત્વનું છે. એટલે અહીં માત્ર કથા કહેવાની નથી, અહીં કથવા કરતાં, નેરેશન કરતાં કરવા, નેરેશન કરતાં એક્શનનો મહિમા વધારે છે, કરવાનો મહિમા, કાર્યનો મહિમા વધારે છે. દલપતરામે નાટક માટે કરી દેખાડવા જેવો શબ્દ પ્રયોગ કર્યો છે એ સૂચક છે. અહીં સતત કંઈક કરવાનું છે, કાર્ય, એક્શન એ મહત્ત્વની છે. મંચ પર નિરંતર ક્રિયાશીલતા રચાવવી જોઈએ. એ મંદ કે ત્વરિત હોય એનો વાંધો નહીં, પણ કંઈક ચાલ્યા કરવું જોઈએ. સ્થગિતતા નાટકમાં બિલકુલ ચાલે નહીં. આ દૃશ્ય પ્રકાર છે. અહીં કથન વર્ણનના સ્થાને દ્રશ્ય બનવા જોઈએ. દ્રશ્ય રમણીય હોવા જોઈએ. કેટલાક દ્રશ્ય પ્રેક્ષકો સ્વીકારી શકતા નથી. દાખલા તરીકે રડતું બાળક, બળાત્કાર, હત્યા જેવા દ્રશ્યો હજી પણ પ્રેક્ષકોને ગમતા નથી. એમાં બેહુદગી પણ લાગે છે. જો અનિવાર્ય હોય તો સાંકેતિકતા દ્વારા પ્રતિકાત્મક રીતે એ દર્શાવી શકાય. એમાં લેખક તરીકે સર્જકતા દાખવવાનો અવકાશ પણ ઘણો ઊભો થાય. વધારે પાત્રો આવે ત્યારે તો દિગ્દર્શક માટે આ દ્રશ્ય કઈ રીતે રચવા એની મૂંઝવણ ઊભી થાય છે. એ માત્ર દિગ્દર્શક પર છોડી દઈ નાટકનો લેખક છટકી ન શકે. એણે બને તો કોઈ દિગ્દર્શકને પૂછી એવા દ્રશ્ય ઊભા કરવા જોઈએ.
જેમાં એકનો એક વ્યક્તિ એકથી વધારે પાત્રો ભજવી શકે. પાત્રોની ગતિવિધિને એણે આમ દ્રશ્યાત્મક રીતે ઊભી કરવાની હોવાને કારણે આંખ સામે સતત દ્રશ્ય રચાવા જોઈએ. એક દ્રશ્યમાં એક પ્રયુક્તિ યોજાઈ હોય તો બીજા દૃશ્યમાં એની એ પ્રયુક્તિ પ્રેક્ષક સ્વીકારતો નથી. નાટ્ય લેખકે અને દિગ્દર્શકે બેવે આવા પુનરાવર્તનો ટાળવા જોઈએ. નાટકમાં બને ત્યાં સુધી એક જ સ્થળ પસંદ કરવું એ હિતાવહ છે. એરિસ્ટોટલે જે ત્રિવિધ એકતા, સ્થળ, કાળ અને કાર્ય, આ ત્રિવિધ એકતાની વાત કરી છે એ એટલા માટે જ કોઈ એક સ્થળ હોય, એટલે કે કાં તો ડ્રોઈંગ રૂમ છે, કાં તો કોઈ દુકાન છે, કાં કોઈ બગીચો છે, જે દ્રશ્ય તમે સામે રાખ્યું, પણ શક્ય એટલું તમે ફિલ્મની ઝડપે નાટક એ બદલી શકે નહીં. એરિસ્ટોટલ કથિત ત્રિવિધ એકતા, સ્થળ, સમય અને કાર્યની એકતા આજે પણ એટલી જ પ્રસ્તુત છે. સ્થળ સમયના ઝાઝા પરિવર્તનો તમારી પાસે નોખી નોખી મંચ વ્યવસ્થા માગે, એ બહુ દિગ્દર્શકને માટે પણ અઘરું છે અને પ્રેક્ષક ચિત્તને પણ એ વિક્ષુબ્ધ કરે. કેટલાક પ્રયોગશીલ સર્જકો પ્રેક્ષકોને બધી દિશામાં ફરતા રહેવું પડે એવા નાટ્ય પ્રયોગો કરે છે. પ્રેક્ષક ગૃહ કે ખુરશી રિવોલ્વિંગ હોય તો વાંધો ન આવે, પણ જો પ્રેક્ષકને કષ્ટ ઉઠાવવું પડે તો એ એના માટે માનસિક રીતે તૈયાર નહીં હોય. કે ખુશરૂ કાબરાજીએ નળ દમયંતીના જનાના પ્રયોગમાં, એટલે કે સ્ત્રીઓ માટેના પ્રયોગમાં, બાળકો માટે પ્રેક્ષક ગૃહની બહાર પારણા મુકાવડાવ્યા હતા એ યાદ રાખવું. પ્રેક્ષકોને પૂરી આસાયશ આપીને જ નાટ્ય પ્રયોગ થઈ શકે. એટલે જ આજે આપણે જે નાટક જોવા જઈએ છીએ એ નાટ્યગૃહ વાતાનુકૂલિત એસી હોય છે. લેખક કયા મંચ માટે લખે છે એ પણ મહત્વનું છે. હજી પણ આપણા નાટકોમાં પડદો ખુલે છે અને પડદો બંધ થાય છે એવા સૂચનો આવે છે. સ્પષ્ટ છે કે એ નાટકો પડદાવાળા મંચ માટે લખાયા છે. પ્રોસેનિયમની ફ્રેમને ધ્યાનમાં રાખીને લખાતા નાટકોના નાટકોમાં પાત્રોના આવન જાવનની સૂચના એ મંચની ભૂગોળને ધ્યાનમાં રાખીને લખવાની રહે. નાટક સ્થિર મંચ માટે છે કે ફરતા રંગમંચ માટે એનું પહેલેથી ધ્યાન રાખવું પડે. પાત્રોને વારંવાર વેશ પરિવર્તન કરવા પડે તો એટલો સમય એને મળી રહે એનું લેખન દરમિયાન ધ્યાન રાખવું પડે.
નાટકની અંદર લેખકનો સીધો પ્રવેશ નાટક માટે હાનિકર્તા છે. એણે સ્વવિલોપન કરવાનું હોય. નાટકના લેખકે સ્વવિલોપન, પોતાની જાત ક્યાંય દેખાવવી જોઈએ નહીં. એણે એના પાત્રોને જ બોલવા અને વર્તવા દેવાના છે. એ પાત્રો એની કઠપૂતળીઓ નથી. નર્યું તાટસ્થ્ય નાટક માટે અપેક્ષિત છે. આમેય નાટક લેખકે પોતાને માટે લખવાનું નથી, એ બીજાને માટે છે અને બીજાને માટે લખીને જ એણે પોતે આનંદ મેળવવાનો હોય છે. આ પારમાર્થિક બીજાને માટેની કળા છે. એક પ્રકારનો ગુપ્તદાન છે. બીજાને માટે અને બીજાનું હોવાને કારણે, ચરિત્રો દ્વારા જ પ્રગટતું હોવાને કારણે અહીં લેખકની ભાષા ન ચાલે, નાટકને રંગમંચની જ ભાષા ચાલે. લેખકે ચરિત્રની ભાષાનું નિર્માણ કરવાનું છે. એ માટે લેખકે મનુષ્ય સ્વભાવનું વ્યાપક અને ઊંડું નિરીક્ષણ શ્રવણ કર્યું હોય તો એને એ લાભ કરતા નીવડે. આમ કરતી વખતે એણે માત્ર નકલખોરી કે ચાળાની ભાષા નથી કરવાની. પારસી, મરાઠી કે કાઠિયાવાડી પાત્રો લાવીએ એટલે એ બોલી કે ભાષાના પ્રયોગ કરવા એ માત્ર ચાળા કર્યા કહેવાય. ચંચી મહેતાના નાટકોમાં આવું થાય છે. તે તે પાત્રોની ચરિત્રગત લાક્ષણિકતાઓ પ્રગટ કરતી, તેના ભિન્ન ભિન્ન ભાષાંતરો રચતી, લહેકાઓ ઊભા કરતી ભાષા દ્વારા જ સફળતા મળે. નાનાલાલ જેવાને આમ કરવા ઘણું મથવું પડ્યું છે અને એમનો પનો એમાં ટૂંકો પડ્યો છે એ આપણે સૌ જાણીએ છીએ. નાટક સદ્ય પ્રત્યાયન ક્ષમતાની અપેક્ષા રાખતો પ્રકાર છે. પ્રત્યાયન ક્ષમતા એટલે તરત સામે પહોંચવું જોઈએ. કવિતાને સમજવામાં થોડી વાર લાગે તો ચાલે, વાર્તા બે વાર વાંચીને સમજો તો ચાલે, પણ નાટક જ્યારે ભજવાય છે ત્યારે જ સમજાવવું જોઈએ. એટલે સદ્ય પ્રત્યાયન ક્ષમતાની અપેક્ષા રાખતો આ પ્રકાર છે. બધું ખુલ્લે ખુલ્લું ભલે ન કહીએ, પણ ઝાઝું વિલંબન પણ નાટકને ન પાલવે. જટિલ લાગતા કથા ઘટકો એની પ્રત્યાયન ક્ષમતાને કારણે મંચ પર સફળ રહ્યા છે. વેઇટિંગ ફોર ગોદોને કેદીઓ પોતાની સ્થિતિ સાથે સરખાવીને માણી શક્યાનું આપણે બધા જાણીએ છીએ.
પણ એવું બધી જ બધી વાર ના થાય. નાટકના વાક્યો સંકુલ ઓછા અને સાદા વધારે હોય. હા, વાગ્મિતાનો એક ચોક્કસ પ્રેક્ષક ભાવ હોય, એનો વિનિયોગ થઈ શકે, પણ સતત વાગ્મિતામાં રાચતી પદાવલી નાટકને સદ્ય ભોગ્ય બનાવતી નથી. અહીં પણ તમારે નાનાલાલના નાટકો યાદ રાખવા. કથન વર્ણન નાટક માટે હાનિકારક છે, એવું એનું તરત જ દૃશ્યમાં રૂપાંતર કરવું પડે. અહીં ભૂતકાળ કે ભવિષ્યકાળની વાતને પણ તમારે ચાલુ વર્તમાન કાળમાં જ કરવાની છે. રામ કે કૃષ્ણ અત્યારે જ આપણી સામે રજૂ થઈ રહ્યા છે. આ કુરુક્ષેત્ર આપણી સામે અત્યારે જ લડાઈ રહ્યું છે. આ સાંપ્રત ક્ષણ નાટક માટે અનિવાર્ય છે. એરિસ્ટોટલે પણ એટલે જ not narrated but presented એવા શબ્દ સમૂહ વાપર્યા છે, એ યાદ રાખવું પડે. નાટક સંદર્ભે ઘણીવાર અતિશયતાની કે સ્થૂળતાની લોકો ચર્ચા કરે છે. આવી ચર્ચા કરનારાઓ આ સ્વરૂપની મર્યાદાઓથી અજાણ હોવાનો સંભવ છે. મૂળમાં નાટકની કળા સ્થૂળ પદાર્થો સાથે સંબંધ રાખનારી કળા છે. ઘણીવાર છેવાડાના પ્રેક્ષક સુધી પહોંચવા માધ્યમની સ્થૂળતા ઉપરાંત અભિનય અને ભાષાની સ્થૂળતાનો પણ લેખકે ઉપયોગ કરવો પડે. અહીં જાડા ધાનનો પણ છેવડે તો છેવટે તો પોષક થઈ પડે એવો રોટલો ઘડવાનો અને ખાવાનો છે. ધાન ભલે જાડું હોય પણ એનો ગુણ તો પોષક જ. આ મેંદો નથી, નાટક એ મેંદો નથી, રાજગરો કે બાવટો છે. એ કરકરો ભલે હોય પણ એ કરકરાપણું જ એનું નાટ્યગત સૌંદર્ય રચે છે. આ આખોય કળા પ્રકાર કરકરો છે. એ ખૂંચતો ખૂંચતો રમતે ચઢાવે છે. ખરેખર તો નાટ્ય લેખનને બદલે નાટ્ય રમણ સંજ્ઞા જ પ્રયોજાવી જોઈએ. પ્રારંભથી અંત સુધી નાટકમાં એક પ્રકારની અચાનકતા, તિર્યકતા જોઈએ. સતત કશુંક અણધાર્યું કરવાની સર્જકતા જોઈએ. કુતૂહલ, જિજ્ઞાસા સાથે સંકળાયેલી કારિકાઓ જોઈએ. એકવિધતા ટાળવા માટે જે જે કંઈ લેખક કરી શકે એ એણે કરવું જોઈએ. એને આવશ્યક લાગે તો એ ગીતોમાં પણ જઈ શકે, પદ્ય પ્રયોગો કરી શકે, કઠપૂતળી કે બજાણિયા કે મદારીના ખેલ પણ લાવી શકે. પ્રસ્તુતિ માટે એને જે જે ચમત્કારો કરવા પડે તે એ કરી શકે.
પ્રત્યેક સંવાદ નાટકને આગળ લઈ જવા માટે છે. ક્યારેક કેટલાક તબક્કાઓએ એક જ પાત્ર પાસે એક જ પાત્ર પાસે વિશેષ બોલાવરાવે છે અને બીજું પાત્ર માત્ર હં, પછી એવા ઉદ્ગાર કરતું હોય છે, પણ એવું ચાલે નહીં. આ કથા નથી કે એમાં હોંકારો દેવો પડે. અહીં બીજું પાત્ર પણ બોલનારું, નાટકને આગળ વધારનારું જોઈએ. બે પાત્ર બોલતા હોય અને ત્રીજું કશું બોલ્યા કે કર્યા વગર મંચના એક ખૂણે ઊભું કે બેઠું હોય તો એ પણ નહીં ચાલે. કોઈ કારણ વગર અમથી અમથી પાત્રોની આવન જાવનની વ્યવસ્થા નાટકને ચાલે નહીં. સંવાદો નાટક માટે બહુ મહત્ત્વના છે. ભલે એવું કહેવાયું હોય નિબંધ માટે કે નિબંધ લખવો સહેલી વાત નથી, પણ નાટક માટે એ સવિશેષ સાચું છે કે નાટક લખવું એ કંઈ જેવી તેવી વાત નથી. અનેક મર્યાદાઓ સાથે એ લખવું પડે છે. પ્રસ્તુતિ દરમિયાન ભૂલે ચૂકે ક્યાંક એવું લખાઈ જાય કે પ્રકાશ પાછળથી આવે છે અને અભિનેતા આગળ ઊભો છે, તો એવે સમયે પ્રેક્ષકોને અભિનેતાનો ચહેરો દેખાશે જ નહીં. મંચના પ્રત્યક્ષ અનુભવથી નાટક વિશેષ સફળ થઈ શકવાની સંભાવના છે. લેખક જાતે ભલે અભિનેતા ન હોય, પણ એણે નાટકના રિહર્સલ જોવા જોઈએ. પોતાની કૃતિનું પઠન કેવું થાય છે એ એણે જોવું જોઈએ. એ દરમિયાન અભિનેતાઓને ક્યાં ક્યાં મુશ્કેલીઓ પડે છે એનો એને અંદાજ આવશે. નાટકો વિંગમાં બેસીને જોવા જોઈએ, જેથી પાર્શ્વ સહાયકો અને પ્રકાશન નિયોજનવાળા શું શું કરે છે એ જોઈ શકાય. સમગ્ર નાટકની ભજવણીમાં લેખકે સંડોવાવું જોઈએ, એટલે જ કદાચ નાટકને કર્મકાંડ કહેવાયું છે. અને એ સંડોવણી થાય. મોટે ભાગે આપણા સારા નાટકના લેખકોએ બે ચાર શો થયા પછી જ નાટકને સ્ક્રિપ્ટ રૂપે, એટલે કે પુસ્તક રૂપે પછી જ પ્રકાશિત કર્યું છે, કારણ કે દિગ્દર્શકે એની અંદર જે કંઈ ઉમેરા બાદબાકી કર્યા હોય, જે કંઈ ફેરફારો કર્યા હોય, જે કંઈ અમુક પંચ લાઈન છેલ્લી ઘડીએ ઉમેરાય હોય, એ બધું લેખક લેતો હોય છે. નાટ્ય લેખન કરનારે આમ નિત્યનું નાટ્ય દર્શન કરવાનું હોય. કાંત પાસે નાટક સુધરાવવા જનાર નાટમંડળીને કલાકાર નટમંડળીના કલાકારોને કાંતે મારીને કાઢી મૂક્યા હતા. લેખક તરીકેની એની એક ખુમારીસર આંખો પર પણ આવા વલણથી નાટકને જ હાનિ પહોંચે. લેખક લખે છે ત્યારે એકલો નથી લખતો, એની સાથે સંકળાયેલા બધા જ કલાકારો, લાઇટવાળાઓ, દિગ્દર્શક આ બધા જ નાટક લખી રહ્યા છે, કેમ કે બધાનું દબાણ એના લેખન પર રહેતું હોય છે. દ્રષ્ટિકોણ ભલે એનો હોય, પણ નજર તો સમગ્ર નાટ્ય જગતની એને વીંટળાયેલી હોય છે. રમત જગતની એક ઉપમા પ્રયોજીને કહેવું હોય તો એમ કહેવાય કે અન્ય સ્વરૂપોમાં દોડ સીધી છે, જ્યારે નાટકમાં એ વિઘ્ન દોડ છે. એ પાર કરતાં કરતાં લેખકે એક સફળ નાટક આપવાનું છે, એ યાદ રહે હંમેશા.